મહારાષ્ટ્ર રાજ્યના અમરાવતીથી પોતાની શ્રદ્ધા અને અડગ આત્મવિશ્વાસથી નીકળેલા દયાનંદભાઈ સાબરકાંઠા જિલ્લામાં પ્રવેશીને વડાલી ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે વડાલી શહેરની બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા તેમનું ફુલહાર અને ખેસથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમના ભોજન અને આરામનો પ્રબંધ કરવામાં આવ્યો હતો. ત્યારે તેમનું લક્ષ્યાંક જમ્મુ કાશ્મીરમાં આવેલા વૈષ્ણોદેવી મંદિર છે, જ્યારે અહીંથી ગુજરાતની છેલ્લા મંદિર એવા અંબાજીમાં પણ તેમને દર્શન કરવાના છે. ત્યારે આ વ્યક્તિ છેલ્લા 20 એક મહિનાથી ઘરેથી જમીન અને આળોટતા આળોટતા પોતાની શ્રદ્ધા સાથે નીકળ્યા છે અને ત્યારે વડાલી ખાતે આવી પહોંચતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા એક સનાતની પરંપરા મુજબ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.